નમસ્કાર મિત્રો, GDS to MTS channel પર તમારું સ્વાગત છે. આજે હું લઈને આવી રહી છું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક સર્કલ અને તેના હેડક્વાર્ટર, એ પણ ટ્રીક સાથે. તો એમાં પહેલું છે આંધ્રપ્રદેશ સર્કલ, એનું હેડક્વાર્ટર છે વિજયવાડા. એનું યાદ રાખવાની ટ્રીક છે અંધા વિજય, એટલે કે વિજય આંધળો છે. બીજું છે આસામ, એનું હેડક્વાર્ટર છે ગુવાહાટી. એને યાદ રાખવા માટે આસામને આગવા કરી લીધું, એ રીતે આગવા, આ આસામનો આ, ગુવાહાટીનું ગવા. સોરી. પછી છે બિહાર, બિહારનું પટના. બંનેનું પહેલો પહેલો લેટર લઈએ તો બિહારનું બીપી એટલે કે બ્લડ પ્રેશર, બિહારનું બીપી. એમ શોર્ટમાં બે ત્રણ વાર રિવાઇઝ તમે બોલી બોલીને કરશો તો હેડક્વાર્ટર તમને આ રીતે ટ્રીકથી આરામથી યાદ રહી જશે. પછી છે છત્તીસગઢ, એનું રાયપુર, છત્તીસગઢના છોરા, છત્તીસગઢ છોરા. દિલ્હી નવી દિલ્હી, ગુજરાતનું અમદાવાદ, હરિયાણાનું છે અંબાલા કેન્ટ. એનો યાદ રાખવા માટેની ટ્રીક છે હરિઓમ, હરિ ઓમ. હિમાચલનું શિમલા, એનું પહેલું પહેલું યાદ રાખીએ તો હિમાચલ શિમલા હસી. જમ્મુ કાશ્મીર શ્રીનગર, એને યાદ રાખવા માટે જય શ્રી કૃષ્ણ આપણે બોલતા જોઈએ છીએ, એના ઉપરથી જય શ્રી. ઝારખંડ, એનું છે રાંચી, ઝારખંડની રણચંડી, ઝારખંડની રણચંડી રાંચી, રણચંડી. કર્ણાટકનું બેંગ્લોર. કણબી આપણે બધા બોલતા હોઈએ છીએ કે આ કણબી છે, આ આ છે, એના ઉપરથી કણબી એમ યાદ રાખીએ ખાલી તો બી કર્ણાટકનું બેંગ્લોર, ક અને બ. કેરળનું તિરુવનંતપુરમ, એનું ઇંગ્લિશમાં સ્પેલિંગ પ્રમાણે તમે જશો તો ટી એચ આઈથી સ્ટાર્ટ થાય છે, તો એના ઉપરથી કેરળથી યાદ રાખો તો પણ તમને યાદ રહી જશે. મધ્યપ્રદેશનું ભોપાલ, મહારાષ્ટ્રનું મુંબઈ, નોર્થ ઈસ્ટ સર્કલનું છે શિલોંગ, ઓડિશાનું છે ભુવનેશ્વર, પંજાબનું છે ચંદીગઢ. આપણે સર્કલમાં યાદ કયા કયા એની ટેરેટરી છે એમાં બી યાદ રાખ્યું હતું પંજાબી પંચ, તો એના ઉપરથી પંજાબી પંચ. પછી છે રાજસ્થાન. રાજસ્થાનમાં આપણે રાજાઓનું જ રાજ વધારે હતું, તો એના ઉપરથી ખબર પડી જશે કે રાજા રાજસ્થાન અને જયપુર. તમિલનાડુનું ચેન્નઈ, તમિલ ચેન્નાઈ. તેલંગાના, એને યાદ રાખવા માટે છે હૈદરાબાદ સિટી. ઉત્તર પ્રદેશને ટૂંકમાં કહેવાય છે યુપી, એનું છે લખનઉ.
તો આપણે વાત વાતમાં બોલતા હોઈએ છીએ, યુનો આમ હતું, યુનો આમ હતું, એના ઉપરથી બી ખબર પડી જાય કે ઉત્તર પ્રદેશનું છે યુપી, એનો યુ અને લખનઉનો નો. પછી છે ઉત્તરાખંડ, એનું આવશે દહેરાદૂન. વેસ્ટ બેંગાળ, એને ગુજરાતીમાં કહેવાય પશ્ચિમ બંગાળ, એનું આવશે કોલકાતા. વેસ્ટ, આપણે ઘરમાં વધેલો કચરો બધો જે હોય એને વેસ્ટને બાળીને એને યુઝ કરતા હોઈએ છીએ, તો એ વેસ્ટ બાળીએ એટલે એમાંથી શું બને? કોલસો. એના ઉપરથી યાદ રાખવાનું, વેસ્ટ બેંગાલ કોલસો. તો તમને આવી પરીક્ષાને લગતી કેટલીક મહત્ત્વની ટ્રીકો જોઈતી હોય તો મારી ચેનલ સાથે જોડાયેલા રહેવા અને આના તમે સ્ક્રીનશોટ લઈને કાં તો તમારી નોટ્સ બનાવીને પણ ટેબલ પર લગાવી દેવું અને દિવસમાં એકવાર બી તમે નજર મારશો તો તમને આરામથી બધા સર્કલના હેડક્વાર્ટર યાદ રહી જશે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવી અવનવી માહિતી લેતા રહો.